નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જીરું 50-60 દિવસનું થયું છે, પિયત આપવું કે નહીં? કેમ કે જીરું જે છે એ સેન્સિટિવ પાક છે. અત્યારે જનરલી 1.5થી 2 મહિનાનું જીરું થઈ ગયેલું છે, એટલે કે 40થી 50-55 દિવસનો પાક છે. પરિસ્થિતિ એવી છે કે 30-35 દિવસે આપણે ત્રીજું કે ચોથું પિયત આપેલું છે. જેને 2 પિયતે ઉગેલું છે એને 3 પિયત આપેલા છે, જેને 3 પિયત ઉગેલું છે એને 4 પિયત આપેલા છે. હવે પરિસ્થિતિ એ છે કે 50, 55 કે 52 કે 60 દિવસ થયા છે, હવે છેલ્લું પિયત અપાય કે નહીં? કેમ કે જીરું એટલું બધું સેન્સિટિવ છે, જો એક પિયત આપવામાં ફેરફાર થઈ જાય તો જીરું જે આપણી હાઇટ હોય છે એ હાઇટથી પાછું બેહતું પણ જાય છે, એટલે કે સુકારો પણ લાગે છે, એટલે કે જે વધવું જોઈએ એની જગ્યાએ નીચે બેસે છે. તો આના માટે શું નિર્ણય લેવો? જો આપણી જમીન એકદમ કાળી કરાળ ચીકણી માટી હોય અને પિયત આપ્યા પછી અઠવાડિયું સુધી કે ભેજ છોડતી નથી, અંદર જવાતું નથી, હવે એવી જે જમીન હોય, જેમ કે લીંબડી તાલુકો છે, પછી અમુક રાજકોટ જિલ્લાની જમીન છે, અમરેલી જિલ્લાની જમીન છે, કે જેમાં પિયત આપ્યા પછી આપણે અઠવાડિયા સુધી આપણે એમાં કંઈ કામગીરી કરી નથી શકતા અથવા ભેજ મૂકતો નથી, તો એવી જમીનમાં પિયત આપવું નહીં. જ્યારે હળવદ ધાંગધ્રા ટાઈપની જમીન છે, રેતાળ જમીન છે કે સારી નિતારવાળી જમીન છે, કચ્છની જમીન છે, ઉત્તર ગુજરાતની જમીન છે અથવા જામનગર જિલ્લાના બારાડી વિસ્તારની જે જમીન છે, એ બધી જમીનમાં પિયત આપવામાં વાંધો આવે નહીં. બીજું એ પરિબળ છે કે ખેતરનું લેવલ કેવું છે. ઘણી વખત એવું થતું હોય કે ખેતરમાં જે પાણી છે એ પાણીને ધક્કો મારે તો જ ક્યારામાં આગળ વધતું હોય છે, તો એવી જમીનમાં પણ પિયત આપવું ઘણીવાર આપણા માટે ઘાતક બનતું હોય છે, અઘરું બનતું હોય છે અને ભેજ સુકાતો નથી એટલે કાળી ચરમી કે બીજા સુકારો આવવાની શક્યતાઓ વધી જતી હોય છે. એટલે આવી રીતે આપણા ખેતરની અને જીરાની જે છે ખેતરની તાસીર જોઈ અને ખેતરનો ઢાળ જોઈ અને પિયત આપવું જોઈએ. જ્યારે છેલ્લું પિયત આપવામાં આવે છે ત્યારે ખાસ કાળજી એ રાખવાની કે પછાટની અંદર પાછળના ભાગમાં પાણી ભરાઈ રહેવું જોઈએ નહીં. બહુ ધીમી ગતિનું પણ પિયત નહીં આપવાનું, બહુ ફાસ્ટ ગતિનું પિયત પણ નહીં આપવાનું. એટલે કે ઘણી વખત એવું હોય કે 7.5ની મોટર હોય, ફૂલ પાણી આવતું હોય, ઉપર પાણી ભરેલું હોય, તો જો 2 કેરામાં આપે તો ધીમું પડતું હોય, 1 કેરામાં આપે તો જીરુને પણ આડું પાડી દેતું હોય, તો એ રીતે પણ ડેમેજ થતું હોય. એટલે પાણીનો જે ફ્લો છે એ મધ્યમ ફ્લો ગમે એ રીતે આપણે સેટિંગ કરવો પડે. કેમ કે હાવ જો 2 કેરામાં રાખી અને ધીમું પાણી આપશે તો પાણી મરશે બહુ, તો એ પણ નડશે, વધારે ફ્લો જવા દેશે તો પણ એ નડશે. તો આવી રીતે પાણી આપવાની ઘણી બધા પરિબળો છે કે જેનાથી કાળજી રાખવી. પોરબંદર જિલ્લાના અમુક વિસ્તારમાં જોઈએ તો કે હવે એક ઓલી ઝીણા ફુવારા પદ્ધતિ આવે છે કે પાળા ઉપર પાઇપ ગોઠવી અને 15-20 મિનિટ જેવી નાની ફુવારી હાંકી દે એટલે કે એનાથી ભેજ થઈ જાય છે, ભેજની જ જરૂર હોય છે, એનાથી બહુ નુકસાન થતું નથી. એવી પણ આધુનિક ટેકનોલોજી અત્યારે ઘણી બધી અને સસ્તી પડે છે કે જે પાઇપો છે એ પાળા ઉપર ગોઠવી અને એમાં હોલ હોય છે કે એ થોડી થોડી બે બાજુ બબે અઢી ફૂટ જેવી છેડ મારી અને પલાળી દેતું હોય છે. તો આવી મેથડથી પણ આપી શકે. હવે વાત આવે છે કાળી ચરમી વિશેની. કાળી ચરમી જે છે એ અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે અલ્ટરનેરિયા બ્રુન્સી નામની ફૂગથી થતો રોગ છે. જેમ ભેજનું પ્રમાણ વધે છે અથવા ઝાકળનું પ્રમાણ વધે છે અથવા આથમણોથી પવન આવે છે ત્યારે જીરુમાં આ રોગ આવતો હોય છે. 40-45 દિવસનું જીરું થાય ત્યાર પછીથી લઈ જીરું પાકે ત્યાં સુધીની અવસ્થામાં આ રોગ આવે છે. આ રોગ જે છે એ હવાજન્ય રોગ છે, એટલે કોઈ એક ખેતરમાં જો રોગ આવેલો હોય અને આપણે એમાં ચક્કર મારતા હોય, બૂટ પહેરેલા હોય, પછી આપણે તંદુરસ્ત જીરામાં જઈએ છીએ તો રોગિષ્ટ જીરામાંથી તંદુરસ્તમાં જ્યારે જઈએ છીએ ત્યારે એમાં પણ આનો ફેલાવો ચેપ થતો હોય છે. બીજું કે જ્યારે બીજા કોઈ પશુ પંખી જીવાત છે એ રોગિષ્ટ જીરુમાંથી ઉડી અને સ્વસ્થ જીરુમાં જ્યારે જાય છે ત્યારે એમાં પણ એનો ચેપ લાગતો હોય છે. એટલે મહત્વનું એ છે કે આ એવો ચેપી રોગ છે કે જ્યાં એની શરૂઆત થઈ હોય, ગુંડું પડ્યું હોય, એક બે છોડ દેખાતા હોય તો શક્ય હોય તો એને ખેતર બહાર કાઢી અને સળગાવી દેવું જોઈએ. ત્યાર પછી આપણે કોઈ પણ ફૂગનાશકનો છંટકાવ કરતા હોય ત્યારે એ ફૂગનાશક જ્યાં એનો ડાઘા પડ્યા છે ત્યાં ફૂલ ઘાટી કરી અને આમ નિતારી દેવું જોઈએ કે જેનાથી એના બીજાણુઓ જે છે કે અલ્ટરનેરિયા બ્રુન્સી નામના જે બીજાણુ છે એ બીજાણુનો નાશ થઈ જાય. હવે વાત આવે છે કે અલ્ટરનેરિયા બ્લાઇટને કંટ્રોલ કઈ રીતે કરવી, તો એમાં ક્યાં ક્યાં ફૂગનાશક હાલે. આમાં મેજોરિટી જૈવિક કે ઓર્ગેનિક બહુ કામ કરતું નથી. હવે મોલેક્યુલ વાઇઝ વાત કરીએ તો કે જે મોલેક્યુલ જીરુને પાકને કડક રાખતા હોય એ ટાઈપના મોલેક્યુલ ચાલે, કે જે મોલેક્યુલ છે એ પાકને કૂણું કરતું હોય એ મોલેક્યુલ ન ચાલે. જેમ કે મેન્કોજેબ છે, સલ્ફર છે, ખાસ કરી અને સલ્ફરના જે કંઈ ફોર્મ્યુલેશન છે 40% એસસી સલ્ફર છે, 55.16% એસસી સલ્ફર છે, 80% WDG sulphur છે, આ બધાય સલ્ફરના જે ફોર્મ્યુલેશન છે એ એક તો જીરુને કડક કરે છે. ત્યાર ઉપરાંત મેન્કોજેબ છે, મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ છે, મેન્કોજેબ પ્લસ સાયમોક્ઝેલિન છે. ત્યાર પછી ટ્રાયસાયક્લેઝોલ છે, એ પણ જીરુને કડક કરે છે. ક્લોરોથેનોલિન છે, એ પણ જીરુને કડક કરે છે. ત્યાર પછી ક્રિઝોક્સિમ મિથાઇલ એટલે કે જે અર્ગોન આવે છે એ પણ જીરુને કડક કરે છે. હવે કૂણું કરવાવાળા મોલેક્યુલની વાત કરીએ તો કે ઝીંક આધારિત જે કંઈ ફૂગનાશક છે એ બધા મોલેક્યુલ જીરુને કૂણું રાખે છે. જેમ કે પ્રોપિનેબ છે, જે કે એન્ટ્રાકોલ છે, એ પણ જીરુને કૂણું રાખે છે. જાઇનેબ જે છે કે Z78 છે એ પણ જીરુને કૂણું રાખે છે. પિકોક્સ્ટ્રોબિન જે છે કે એ પણ જીરુને છંટકાવ કર્યા પછી કૂણું રાખે છે. તો આવા બધા જે કૂણા રાખવાવાળા મોલેક્યુલ છે એનો છંટકાવ હવે ટાળવો જોઈએ. જે કડક રાખે છે એવા મોલેક્યુલનો છંટકાવની વાત કરીએ તેમાં ખાસ કરી અને વર્ષોથી આપણું હાલતું મેન્કોજેબ અને સલ્ફર એ એવરગ્રીન છે. ત્યાર પછી ઊંચા મોલિક્યુલમાં જોઈએ તો કે ટ્રાયસાયક્લેઝોલ છે એ કે લિજેન્ડર કરીને જે આવે છે એ 15થી 20 ગ્રામ પંપે રાખી અને છંટકાવ કરી શકાય. ક્લોરોથેનોલિન એટલે કે જટાયુ જે છે એ પંપે 35 ગ્રામ રાખી અને છંટકાવ કરી શકાય. એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન એટલે કે એઝોમસ જે છે એ પંપે 30થી 35 મિલી રાખી અને એનો છંટકાવ કરી શકાય. ત્યાર ઉપરાંત એઝોક્સ્ટ્રોબિન ટેબુકોનાઝોલ છે, એ આવા બધા જે મોલેક્યુલ છે એનો વારાફરતી આપણે 5-5 કે 7-7 દિવસના ગાળે છંટકાવ કરી શકાય. હવે વાત એ આવે છે કે આના છંટકાવ કેટલા કરવા, કેમ કે આ રોગ જે આવે છે એ 50થી 60 દિવસ પછી આવતો હોય છે અને જનરલી 90, 95 કે 100 દિવસે જીરું પાકી જતું હોય છે. તો કે જે આપણે મહિનો દોઢ મહિનો ખાસ કાળજી રાખવાની છે ત્યારે ખાસ એ જોતું રહેવું પડે. શક્ય જો રોગ આવી ગયો હોય તો 5 દિવસના ગાળે પણ 2 છંટકાવ કરવા પડે. ન આવ્યો હોય અને આપણે જીરુના શેડ્યુલ પ્રમાણે ચાલતા હોય તો દર અઠવાડિયે એક છંટકાવ કરવો પડે. કેમ કે જીરું પાક એવો છે કે દર વાર ફિક્સ કરી અને એ વારે એમાં દવા આવી જવી જોઈએ. અને એમાંય જે લોકોએ ખાસ કરીને 30, 35 કે 40 દિવસે છેલ્લું પિયત આપીને મૂકી દીધું તો એને દવા થોડી થોડી નાખી અને એક વીઘે 4થી 5 પંપ એટલે કે એક એકરે 10થી 12 પંપ થાય એ રીતે ઘાટી દવા, ઘાટા પાણીનો છંટકાવ કરતો રહેવો જોઈએ, એટલે જેનાથી એને થોડું પાણી મળી રહે. તો આવી રીતે જીરુમાં પિયત પણ આપવામાં સાવચેતી રાખવી પડે અને મોલેક્યુલ કયું છાંટવું, આ બધી આપણે મોલેક્યુલ વિશેની વાત કરી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.